હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ગેટના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ ડેમો PDF મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ બંને પેપરની ડેમો PDF ફ્રીમાં મેળવી શકો છો. ગેટનું પૂરું નામ શું છે? General Agreement on Tariff and Trade. GATT ક્યારે અસ્તિત્વમાં આવ્યું? ઓગણીસો ને સુડતાલીસ. અડતાલીસમાં વિધિવત રીતે પ્રારંભ થયો. અમલીકરણ ક્યારે થયું? તો ઓગણીસો ને અડતાલીસમાં. ગેટનો મુખ્ય હેતુ અથવા ઉપદેશ શું હતો? તો આંતરરાષ્ટ્રીય વેપારમાં અવરોધ ઘટાડવાનો. ગેટનું વડુમથક અથવા હેડક્વાર્ટર ક્યાં હતું સ્થાપના સમયે? તો સ્વિટ્ઝરલેન્ડ, જીનીવાની અંદર. શરૂઆતમાં ગેટમાં કેટલા સભ્ય હતા? તો ત્રેવીસ સભ્યોએ સહી કરેલી. ગેટનું મુખ્ય સાધન કયું હતું? ટેરિફની અંદર ઘટાડો. ગેટ હેઠળ કેટલી રાઉન્ડ ઓફ નેગોશિએશન્સ કમિટી યોજાઈ છે? તો આઠ કમિટી. ગેટની છેલ્લી વાટાઘાટ કઈ હતી? તો ઉરુગ્વે રાઉન્ડ. ઉરુગ્વે રાઉન્ડ ક્યારે યોજાયો? તો ઓગણીસો ને છ્યાસીથી ઓગણીસો ને ચોરાણું દરમિયાન. ઉરુગ્વે રાઉન્ડના પરિણામે કઈ સંસ્થા અસ્તિત્વમાં આવી? તો ગેટનો અંત આવ્યો અને ડબલ્યુટીઓનું અસ્તિત્વ ચાલુ થયું. ડબલ્યુટીઓની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને પંચાણુંમાં. ગેટને ડબલ્યુટીઓમાં કઈ સંધિ દ્વારા પરિવર્તિત કરવામાં આવ્યું? તો મેરાકેશ એગ્રીમેન્ટ. ગેટ મુખ્યત્વે કયા વેપાર પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો માલ અંગેના. ગેટ હેઠળ કયા પ્રકારના વેપારનો સમાવેશ થતો નથી? તો સેવા અને બૌદ્ધિક સંપદાના અધિકારો છે એ ડબલ્યુટીઓ અંતર્ગત આવે છે, ગેટમાં એનો સમાવેશ થતો નથી. F M N, most favourable નેશનનો સિદ્ધાંત શું દર્શાવે છે? દરેક દેશને સમાન વેપારની સુવિધા આપવી અથવા તક આપવી. ગેટનું એક મુખ્ય મહત્ત્વનું લક્ષણ કયું હતું? તો ભેદભાવ વિના વેપાર શક્ય બનાવવો. ગેટની કઈ રાઉન્ડમાં કૃષિ અને સેવાઓ પ્રથમ વખત સામેલ થયા? તો ઉરુગ્વે રાઉન્ડની અંદર. ગેટની જગ્યાએ ડબલ્યુટીઓ ક્યારે કાર્યરત થયું? પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું. ગેટના સભ્યો ડબલ્યુટીઓમાં આપમેળે ક્યારે બની ગયા? તો જે સ્થાપક સભ્યો હતા તે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.